પડે છે નાના, જો આમ દસ ગોદરા ઓઢીએ ને તોય ઠંડી જતી નહીં.
તું બાપા એમ
ઓ બાપા બાપા કરી રહ્યો છે, હેઠો બેકે ને મેલે હમણાં. અહીંયા ઘેર બોલાવજે તાર બાપાને, બોલાવજે પેલા.
બાપા, ઓ બાપા, બોલાવો એકલા માં.
બાપો એવો ને બેટો એવો મગજ.
બાપુ, બાપા માં બોલાવે,
બસ હવે મારા કોણ ફોડે તે તો.
શું છે કે
માં બોલાવે.
શું કીધું?
બેહો તમે, એક વાત કહું.
બે હવે મારે પોણી ચાલુ છે,
પાછું પોણી વાળજો ભાઈ, બેહો કે કમ્પ્લીટ વળાઈ છે બધું પોણી.
છેલ્લી પાડ્યું છે તેમાં એ પૈન કમ બંધ જ કરવાનું છે.
હું કહેતી હતી, હા ખાધું તો ખરા જ તમે તરાઈ પાછું.
હા, હું તો ખાઈને બે ટિફિન લઈને નથી આવી.
આ આવી હતી પણ એટલે જ કહું કે ખાધું ખરા તમે.
વાહ વાહ,
હું એમ કહેતી હતી કે ગુંદ બધવો છે ને ઠંડી ચેવી પડે છે ડો.
ગુંદ બધો છે, મને પગે હારો દુખાવો થાય છે.
તમારે પગે પગે હું કેડો નહીં રહી એકથી, તમને ખબર તો ખરી.
હા, તે કામ કર કે હું ઘેર પૂછી જોઉં મારા બાપા યુવાને તે હું શું કીધું.
હા હવે એમાં બાપાને કે કોઈને પૂછવા ના હોય, જઈને લઈ આવો કે
પૈસા મારા પાસે છે, બાપા પાસે છે, બાપુ વાળા તાનું હું જઉં કે તાનું
તે તો બાપા જોડે લઈને ગુંદ ને બુંદ ને ગોળ ને બોળ ને હૂંઠ ને બૂઠ બધું લઈ આવો.
એ ભલે મને ના ખબર પડે, બધું બાપો લાવી લાવીને મને તો બહુ આલે છે મા કરે ને હું તો ખાઉં છું, એ મને ચાલ ખબર પડે એવી.
એમાં તાર પાછળ વસતા તમારે જેવો પાક્યો ગોડો
એ તો ગોડું છે.
પારો. તમે જો તાર હારા છો ડાયા છો તો એ પછી ગોડો જ પાકા કા.
તમે તમે શું આયા બાપા તે
હા, એમના મર્યા હા તમે તો
હા જો રમલા ઘેર જા ના હોય તો તું હું આવું છું આ સોણ બોણ ભરીને.
જુદા? હા હા, હું ઘેર જાઉં.
હા
ચાલે, એ પેલું પાણી બંધ કરતો જા, આખો દાડો ફરી ફરી કર્યું છે હારા ગોડા.
હા જાઉં એ, હા જાઉં, હેડે.
હેડ
અને મને થોડું એ કોક ખવડાવો તો મગજ હવે હરખું થાય.
હા, હેડે હું ઘેર.
તું જા તારા કર્યા વગર.
હું જાઉં છું બોલાવે.
લે હેડ તો હું ઘેર જઉં, ઘેર જઈને કે જઉં પછી બજારમાં બાપુ પૈસા હાલ હતો
હમ હું બાપુ પૈસા
તાણ આમ ઘેર જઈને માને પૂછું શું કહે છે માલિક, ખાવ ગુંદ બોધવાન કહે છે કે મેથી બોધવાન કહે છે?
જે બોધવાન કે એ બોધો, પણ મારે ગુંદ જ બોધવો, મારે મેથી બોધવી નહીં. મને મેથી નથી ભાવતી, તમને ભાવતી હોય તો ખાઓ તમે.
પણ મા પણ માલી મેથી બોધવાન કહેતી હોય ને તું ગુંદ કી તો ચોથી મેર આવે કે.
ના મારે ગુંદ જ ખાવો, મેથી નથી ખાવી.
હા યાર, જે તડકો થયો મારે અમુક જઈને હાથ પગ ધોઈને બજારમાં જવું છે. જો
તો જઈ આવો ને બંધાવો, શિયાળો હેડ્યો.
તો માલીને પૂછું છું અમુક એવું કહે છે, એ કે તો પછી મેથી બોધ દે કે તો ગુંદ બોધ દે.
માલી માલી કરી આવો ચાંદના.
જો મને પગે ભાઈ તો કહું છું ઘેર જઈને આખો દાડો બોલી બોલી કર્યો છે.
પણ ક્યારે બાંધવાનો? મોહણીએ પહોંચે તારા.
ડોશી, પેલો બોમ્બ બોમ્બ લાવજે.
હા, લ્યો.
ગઈએ બોમ્બ. હા, રાતનો ખરો ને, આ હાથે પગે બધા કરતર કરતર થાય છે.
હા હા,
ટાડે સડી છે જબરજસ્ત.
સાડે સડી છે.
ઓહ, હા હા, તે ગક
લ્યો.
કોબલો લાવજે તું, કોબલો લે, કોબલો લે જલ્દી. લાગી ટાઢ બાય છે. ઉઠા દીજે. આ બાજુ પાણી પણ લેતા
લેતા આવો.
લાય કે જલ્દી.
લાવ બોણી.
અરે બીજું કોટલું ગોદડું લાવજે ડોશે.
આવો.
ગોદડું ઓઢાડ કર, જબ્બર ટાઢ વાય છે.
લ્યો.
આ ગોદડું ઓઢાડ કર.
ઓઢાવો ગોદડું. પાણી પીવો.
લે, ઈ શો લેવા જઈ?
લાવો ગોદડું.
એ ભગવાન, આ કાકુ તો હેડતું એ નહીં હોય કરે. હેડ કે હેડ રૂમગી.
લ્યો.
માથું પીલ, માથું પીલ, આમ દબાય. હાય, આ બાદ દબાય. કા ખૂણો, આ ખૂણો હારો લોહી પી ગયો.
આ ખૂણો લઈ પીજો.
ઓ આ
આવું ફારું પડ્યું.
બોમ્બ લગાય થોડું. બસ બસ, રવા દે, થોડો આરામ કરવા દે. હા હા હા.
હા, ઊંઘો ઊંઘો, હું બહાર બેહું.
બોલો.
આ ઠંડી છે, મળતી નહીં મને.
ગાભાઈ, ગાભાઈ ભાઈ, ગાભાઈ ભાઈ, ગાભાઈ શું થયું છે?
ગોદડું ઓઢી કાઢો, આગળ ઠંડી ના વાય.
શું થયું દાદા? દાદા, શું થયું?
શું કોના જોડે વાત કરજે તું, મને તાવ આવ્યો છે.
શું થયું ભાઈ?
તાવ આવ્યો તો દાદા.
તમે દવાખાને લઈ જતા શું કરવાનું?
હું દવાખાને નીકળી જતા બોલ બોલ થોપડ્યો.
તમે દવાખાને લઈ જવા કરો.
આવાજ બેસ બેટા.
હા,
શેમ આવ્યો? મને તો ટાઢ ચડી છે. તાર મમ્મી પપ્પાને જો જો તેવું કરી ખેતરમાં.
એ તમે ક્યાં છે? આવશી એ તમે.
હા, જા, બોલે આવ. હા બકા, બોલે આવ. જો જો જો, હું કર્યું તું ડોશી?
આ બેઠી હતી ને તમારે તાવ આવ્યો તો તે
કોમ બોમ કરજે. હું તો આમ જબરજસ્ત બીમાર પડ્યો છું.
તેથી ફોન કાઢ નહીં ફોડી પડી ગઈ.
પગ દબાય કે આ બાજુ? આ બાજુ આય. પગ દબાય
ઘેર.
આમ જબર દબાય કે ને નહીં ના વાત હોપું જોઈએ.
લ્યો.
એ ભગવાન, આ ડોશી સો મળ્યા? તું પેલા અવતારમાં મને તું ના મળતી.
ભગવાન લઈ જજો ઓનો પગ દબાઈ દબાઈ કરો છો તે.
મને લઈ જવા કીધું એટલે છે હું ધૂંધ બાકી તે
તારું
શું છે બાપા?
તારું
હું છે
શું થયું બાપાના?
શું થયું છે?
આ ટાઢ સડી છે.
તાર ચડી છે.
ઓવા,
એ ગોરી બોરી નતા લાયા પેલે?
ગોળી તો આલી, પણ આ ઠંડી હાડી આમ મોંથી નીકળે આમ. આ બે ગોદડો ઓઢે તો આમ રવાતું નહીં.
અરે મારી ઓઢાર તો ગોદરું બોદરું ઓઢાર.
આ ગોદડું ઓઢાડી ગતારી એમ કરે છે.
અને તમે તો જો તાર તે ઓમ મારો કોમ મારો
હું જોઈ તો હું તો ગલ્લા બલ્લા જો ગોળી લેતા આવું.
હું ગલ્લા આ ગુંદ
ગોળી ખાધી?
ખાધી
ખવડાવો બધી તો કશું કોઈ નહીં થાય.
ઓવા ખાધી ખાધી ગોળી ખાધી ખાધી.
ગુંદ ખવડાવો.
હા તો એ દેવા હું ઘડી આરામ કરું, વાતો કરો, મને મને આરામ કરવા દો.
હા તે આરામ કરો. એમ માલે ઊંઘવા જાય છે બાપાને માથું કૂટે નહીં વગર ફોગટ.
હા, તમે ઓમ ટળો કે પેલા ગુંદનું કહો.
તું હા કાકો ને માં ભીગો બેને માથામાં તાણ મંડી મેરે તો ઊંધી થઈ ગઈ.
લો લેવા કઈ કામ કરો,
માલે વાત કહું વાત કહું ગુંદ બધો છે કે મેથી?
હા, મારે તો મેથી ખાવાની છે,
પેલી ગુંદ બધવાનું કે છે બાપાને કે
પણ માથા પગ રહી જશે, મેથી ખાવી પડે છે.
તો મારે કેળો નહીં દુખાતી.
એને ક્યારે દુઃખ તું કે કે બાપાને તે ગુંદ બધું તું જવું સારા કરે છે.
મારા ગુંદ ખાવા, મારે મેથી નહીં ખાવી.
તમારે ખાવાની જ પડી જો હોય જીવ જાય છે.
પણ મારે મેથી ખાવાની છે.
આ બાદ આવો
બાપા એ તો ખરા ને ગુંદ વાપર્યો છે, બીજું કોઈ નહીં. તમને
ઓય ટાઢ ચડી જો જબરજસ્ત.
મને પૈસા હું લેતા આવું ગુંદ હરો.
ઓય પેલા મને આમ દવાખાને તો લઈ જાઓ, તમને ગુંદા ખવડાવું છું, મેથીએ ખવડાવું છું.
હા તે દવાખાને જવા રિક્ષા બોલાવું.
લાવજે પેલો બોમ્બ.
અકલે મારે તું એ બોમ ગ કુ આખો દાડો વઘા પાડે બાપો.
લ્યો,
શેના પૈસા લેવાના ગુંદના?
આ હું તો મને ખબર પણ મને ખબર પડે હું શું કદી ગુંદ લેવા ગયો છું.
આ કે મારે મેથી ખાવી, આ કે મારે ગુંદ ખાવો છે.
તે ભૂલ
તારા મેથી નહીં ચાલે
પેલા અલગ અલગ ખાવા
ના, મારે મેથી નહીં ચાલે, મારે ગુંદ ખાવો.
પૈસા બે એક એક વસ્તુ ખોક
ના,
શું
તો મારે તો
તારે
કરવાનું?
મેથી જ ખાવી પડે છે. આ ખાવા છે શું કરે?
લ્યો લ્યો જો લ્યો, જે ખાવો ખાઈ લેજો. લે
લે આ તો વધારે પડશે આટલા ચાલશે.
હા જો બધું ઊંઘું છું.
તે માલી તું આવો ધંધાથી તારું
હું આવું છું.
હા,
મેથો ખાવો ભાઈ કે તાવ આવે છે તો જોતો જ નહીં.
પણ તું કરી કે હેડ કે તારે
તે હું આવું.
આબુ જા તો બાઈક ઉપર ત્રણ જણા નહીં થાય.
હા
એક કામ કર, તું બાપાને હોરે માથું બાથું દબાય, અમે લેતા આવીએ.
હા હા, લેતા આવતા.
અને મારા ઓલે કેળો લેતા આવજે,
હું લાવવાનું કીધું બાબા.
કેળો કેળો
કેરો કેરો તને ભાવે કેરો?
ઓવા આવું તો મને
સફરજન ને એવું લેતા આવજો.
હમ
ઓવે લેતા આવજો. હા જો અશ્વિન જો,
હોશ થો હોશ થો, કેરામાં બેરામાં બજારનું ખાધા કોઈ મજા નહીં.
હા જો જલ્દી.
તારા ઈમો ને ઈમો બીમાર પડો ઘરનું કોક તાણે.
એ હા જો જો, તું આ બાજુ એક પગ દબાય.
આ ડોહો તો લોહી પી ગયો.
તું તો હપું છું કાઢું કાઢું જ રહ્યો અમારે.
ઓના કરતા જતા રહ્યા તો સારું હતું.
સર તને હું નડ્યો?
તારી
તારે બીજો ડોહો લાવવાનો છે?
તારે
કા ડોહો મરી જાય તને બીજો લાવવા થાય કે
મળી જાય સારું. કેટલા પગ દબાઈ દબાઈ કરે
ભૂત બની રહ્યો તારા પાન તો.
તે ભૂત બન ગયો.
હા જોડો જોડો.
હવે હું આ કસરોની વાળી
એને કઈ કઈ એક તો નતો.
જો
બરોબર.
ગાભાજી ઘેર જવા દે, અમારી ભેગો નહીં થયો ને તે શશીભાભી શું કરો છો?
હા, આ કચરો વાળું છું.
કચરો આવી અને ગાભોઈ શું જતા ને હુઈ રહ્યા છે તે કેમ ઊંઘાડી મેલ્યા છે ને?
ઓવા આઈ માં હુઈ રે. ઓવા એવો તાવ જેવું આવતું.
તાવ આવે છે?
ઓવા
અરે ગાભાજી,
આ આ બેહો બેહો બેહો, આવો આવો આવો.
જમ નાના છોકરામાં ઘણું ઊંઘી રહ્યા છો યાર.
આ શિયાળાની એવી ટાઢ વાતી હતી ને, રાતે થોડો બીમાર જેવો હતો, તે ઠંડી ચડી હતી.
તે દવા દવા લઈ આવો,
દવા તો ડોશીને બોમ્બ ચોપડ્યો અને બધું ચોપડ્યું, ગોળીએ ખાધી છે એમ તો.
ગોળી ખાધી છે તે અમે ઠંડી ઓછી થઈ,
ઓવા આ માથું આરું આ બાજુ સરતું હતું ને એ થોડું ઉતરી ગયું છે.
હા ઉતરી ગયું થઈ.
શું કરો છો તે?
કોઈને આમ જતો હતો તે લાય મને કહું ઘેર જાઉં ગાભાજીના.
ઘણા દાડે તમે મળી છે તમને.
હા એટલે હું આમ થઈને જતો હતો, લાય હું ઘેર જઈ આવું યાર.
ઓવા ભૂલી ગયા હતા તમે હમણાં તે અમને.
હા કોઈ યાર ભૂલી ગયો પણ ટાઈમ નતો મળતો. તારે
મેં એ પેલા છોકરાના ને બાડી બેને મોકલ્યો છે ગુંદ લેવા.
ગુંડિયા મોકલે
ઓવા તે હજી આયા નહીં, હું એ વાટ જોઈ રહ્યો છું.
આ મારે તો કોઈ ગુણ નહીં બન્યો, આમાં તો વધારે જબરિયા દુખી છે.
ડોશી પાણી આપજે, પાણી પીઓ.
લ્યો.
ચા મેલ્યો ઘેર તો સગા
ઓવા ઓવા
ક્યાં નહીં મેળો રહેવા દો કે યાર અમુક
ઉકળો હજા.
તારે.
તે હું કહું છું તમે આમ ગુંદ બધી તો ખો
હા
હેડ તો હેડ, બજારમાં જઈ બજારમાં જઈ કે આ લઈ આલ, પેલું લઈ આલ, બેઠો અહીંયા બે ઓહો થયો.
ગુણ બંધો છે. કેમ તારે મારે છે
કેમ મારો છો?
ના પાડી હતી બાપા ઓને ઓહા આવવાની તો ઓહા આઈ કે આ લઈ આલ, પેલું લઈ આલ એમ કરે થયો.
પણ મને લઈ જવા જેટલું છે આધાર ના આવે તો
હા, એ ગોગરો કાઢે પેલા મહેમાન બેઠા છે, ભૂજી આવો. મહેમાન બેઠા નહીં ખબર પડતી.
ના પાડું છું, ના પાડું છું કે મત આમ પેલું કર.
એ મારે લે મેલજે મોયા.
નાના બાપા મારશો નહીં ને.
હું ના મારો ગોટા મારતો તો ગોટા કઈ લાવું?
એ તો માગે બાપુ છોકરું છે ને એનું.
બસ પેલું તામિલ તરફ આયા છે તું એ બે ગયો છોકરા પણ
એ
ચૂપચાપ બેહી રહેજે, બોલતો ના, મોઢામાં શબ્દ ના કાઢતો.
ઝાકુ ના મેલ્યો ગરદો પોડામો જામ તું એ આમ.
એના વાગે મારો હું જોજો તમે
એ તો નાના છોકરાની બુદ્ધિ એવી હોય.
બાપ
વાટમાં કોક લડીને આવે એવું લાગો, તમે આવું છે બોલો છો?
નહીં બાપા, કશું બોલી ને માથું કુર્તી કરીને કે આ લ્યો પેલું લ્યો.
ના આલો ચા, આવો શંભુબા.
ચાલો બુમા,
ઓહો નાના છોકરામાં આપણે મારવાનું નહીં.
આમ લઈ જાવ ને ગમો છે, મગજ ખાઈ જાય તો હું
પણ બાપા તમે જુઓ તો ઊભા બજારે કોઈ કૂદકા માર્યા, આમ આરોગ્ય જબ્બર માટી.
બસ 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 બસ. અને કેળો લાયા, કેળો લાયા મારા ઓલે.
તા ખાવ રે લે
તાર કોઈ બોલતું જ નહીં આજુ.
હું છે બાપા,
ઓહો ઓહો લાયા.
હા હા,
પેલા ગુંદનું કરતા નહીં, કેળાનું કરે છે.
લે મામે લે મોય સામે.
અને ભૂલ લે તમને મોકલ્યો તો.
લાયા તે બધું.
હા તે બોધો ડોસી બે જણા હતા. હાલો
પણ બાપા હું ખરા ને બે વસ્તુ લાવ્યો છું, ગુંદર લાવ્યો છું ને મેથીનું ને એવું લાવ્યો છું.
હા, હું બે વસ્તુ બે બે લાવ્યો તમે તો અટકાવો શિયાળામાં,
ઓહો, આ લોહી પી જઈ હતી મારું. હું
કશું વાંધો નહીં, તમે તો ખો.
ગરીબ કે પકોડી ખવડાવ પેલું ખવડાવ, મારે કે ગુંદર નહીં ખાવો, નાટક કરતી તો લઈને જ જવાય ના.
એ તો ખાધું ખાવું તો પડે જ ને યાર.
પણ બાપ કેટલું અત્યારે બજારમાં ખાવાનું.
તમારા ઘર કૂતરા આવે, એક તો બાપ ને બેટો બે એક જેવા થયા ગોડા.
તું બંધ થાકો લુફાના મેલો લાખો ઊંધી પડે મારે લઈ જાતો મોય અંદર ઓય હારી શકે.
ઓમ બાર આક મોય મોય વટી રહી છે
માલે એવું કરે છે મન
લડો તમે Gabhaji, હું જઉં, લડશો નહીં.
ચમ ના ના, મેં લડતો નહીં, અમારે તો આવું ચાલે જ ચાલુ.
હા, હું નહીં હલું તાનું. એવું ચાલે છે?
તમારા મામા કાલે લડતો ના, અમારે એવી ટેસી જ છે આ તો.
ઓ એવું છે?
તે શંભુબા નરવા બેહો કહું પેલું ગુંદ ગુંદ
ઓવા
ના
બનાવી દો પછી.
બે અલે બે હો કે છોકરા બિહાર છે
ના ના યાર, હું થોડું કોમ છે. આ તો આ તો ખબર લેવા આવ્યો તો થઈ
ના, આમાં તો કમ્પ્લીટ થઈ ગયું,
કમ્પ્લીટ થઈ ગયું.
જવું સાથે.
કમ્પ્લીટ થઈ ગયું.
હા, તો દવા બવા લેજો તાર. હો હો
હા, અને પાછા ગુણ ખાજો પાછા તમે.
હા,
હા, વાંધો નહીં છોકરા.
અરે મારા પેલા ફોન આવે જવું.
કોઈ જવું નહીં, હેઠા ચોટો.
એ આવજો.
આખો દી રખડ
હા, આવજો.
આ ડોશીને ખવડાવજો તમારા.
રખડ કરવાનું.
ફોન આવે છે જો બાપા, પેલા ભાઈબંધનો ફોન આવે.
કનો ફોન આ તારા? પાછું વળી પાછું જવાનું હાલ આવ્યો છે ને.
એ માલી તું પેલું બોધવા કર ગુંદે બાપા લેજો તમે.
પણ આ મોકલ તો બે જણા બંધ.
મને તો નહીં આવડતું
દાંતની દાડો આમ બોડું ભરવા તૈયાર થઈ જાય એટલું બધે નહીં આવડતો.
તમારી હોસ્પિટલ આમ જોકો છો મરો.
આમાં મેડમ ઘર તો ફોન ના તાર બોડું.
આ બાજુ આ બાજુ આ બાજુ તને મારે તો વાટમાં મારે તો તે હમા નહીં લેવા તમે.
ઓવે
પપ્પુજી ખાવાની હોણી તું બહાર ઓવ ક્યાં મારા બાને કીધું છે.
આ એ પપ્પુજી બપ્પુજી રવા દે કે યાર, તારા ગુણ આપ્યા. હું શું કહું છું, એ બંધન આપણો બેને ખાઈ જ જવાનો. શું કીધું?
હા, ખાઈ જાવ.
મને તો જબ્બર ગુણ ભાવે છે. તને ભાવે છે?
ઓવે
તું તારે આટલો ખાઈ જ જવાનો. અને બેથી બધી તું તાર ખાજી ખાજી હે.
બધી.
આ એ પાછી મોજ જતી રહી આ કરતી કોઈ નહીં. ગોગરો કેટલો કાળા રાત નો આવીએ.
પૂછ પડે આમ પૂછ તમારા
એ પેલું ભાગ્યું ગુણ
ગુંદર ના કાઢવાનો હોય.
એ પેલો ગોળ બરોબર એ બાપા.
ગોળ તે તું કોળિયાલ કે
હમ મારે એકમ જવું હતું જો તમે
એ નારિયેળ નતું તે ફોડવાનું હોય.
અલ્યા તું વળી રવા દે, કુવાડી મધર શું ઊભો કરે?
એ ઝાલ્યા તારું ગુંદ ખાવાનું તે મજૂરી કરાય એમને બે એરિયા પર હેડી.
જો જાય એને સળગાય છે બજાર જાય. જા જા જા, તને કોણ બોલે છે?
મારે તો શું
હું આવું.
એ ઓલ લઈ ચાલી તું એ પેલું કામ કરે આખો દાડો રખડ રખડ કરે પેલો હંગાતે.
કોના આસવજે જે
અને હેડ એ મારે તું બનાવે જે હેતરમાં તાણ.
પૈસા પાછા લાવો, વધેલા પૈસા લાવો.
અરે પૈસા તો બાપા
વાળું કઈ નહીં ને કઈ મારું પાછું.
તમારું ચોથી અમે એટલા રૂપિયા બે તો હતા તાન ચો લઈને આલું અમે.
તમે તો એમ નહીં, ગુંદના મેથીના બધા કેટલા થયા?
એ પેલી લઈ જઈને કોક લેવું હતું, ખાવું હતું, હારી
ઓને ઓને એ રાખજો, એ બેહારજો. કોણ ગોળ ચાટે છે?
એ હોત ચાલતો તું હેડ કે પેલું
તારા વળી એટલો ગોળ કરી રહ્યો.
હેડ કે પેલી ભેજો પોણી પાણી મારી બોધર ગુંદ ગુંદ.
વાહ.
હા, બધી ફોજા હું આટો મારતો હોય એ તો હું હો.
હા તમે જતા હોતા જો કે હું પેલું કોમ કરાવી દઉં.
અને આ છોકરાના
ના લઈ જઈને ઘેર પેલો ઘર સાટે છે.
હે આપણે ખરા ને હો બસ તો આપણે જ ગુણ ખાઈ જવાનો યાર. અંત અંત એવું ખાવાનું ખાઈએ, કેટલો ખાઈએ?
રહું બધું કે બધું આવે.
ચાલ ચાલ હે તાન.
જો મિત્રો, અમે તો મેથીએ ખાધી ને ગુંદે ખાધો. હાહુ બહુ લડાયા ખરા, પણ મેથી ને ગુંદ તો બનાવ્યો જ તે. અને અમાર વંશીને તો જબ્બર મેથી પાક મેં આલ્યા. હું કેવું લ્યા?
સાચી વાત છે, બાપાને ખાધો ને કેવું બાપા?
તો
હું તો બધો કઈ ખાઈ ગયો. તમે કને ખવડાયો? મેં ખવડાયો, પૈસા મેં ખર્ચ્યા.
અને હા મિત્રો, જો અમારી આશાપુરા ફની બોય ચેનલના વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ તો અચૂક કરજો. જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતાજી,
ઓ કે રમલા તું એ
ક્યાં
જય માતાજી.
જય
હું લાઈક, શેર ને
પેલું
માતાજી.
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરવાનું કેમ?
સબસ્ક્રાઈબ કરજો વિડીયોને,
હા.
હા, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરી વિડીયોને.